નમસ્કાર. ધારી તાલુકાના સરકારી દવાખાનાની અવ્યવસ્થાએ સ્થાનિકોમાં ભારે નારાજગી ફેલાવી હતી. 74 ગામોને સેવા આપતા આ દવાખાનામાં અગત્યની સુવિધાઓ લાંબા સમયથી બંધ પડી હતી. મળતી માહિતી મુજબ દવાખાનાની એક્સરે મશીન કાર્યરત ન હતી. લેબોરેટરીમાં મર્યાદિત રિપોર્ટ જ બનતા હતા, જેના કારણે ગરીબ દર્દીઓને ખાનગી સેન્ટરોમાં ખર્ચાળ તપાસ કરાવવા મજબૂર થવું પડતું હતું. ડેન્ટલ વિભાગમાં ડોક્ટર અને સહાયક સ્ટાફના અભાવે સેવા લગભગ બંધ જેવી હતી, જ્યારે માત્ર બે ડોક્ટર મોટી સંખ્યામાં આવતા દર્દીઓની તપાસ માટે સતત પ્રયત્ન કરી રહ્યા હતા. ડાયાલિસિસ રૂમ હોવા છતાં મશીનો ઉપલબ્ધ ન હોવાથી આ સેવા પણ શરૂ થઈ શકી ન હતી. દવાખાનામાં સરકારી એમ્બ્યુલન્સની ગેરહાજરીને કારણે ઇમરજન્સીમાં દર્દીઓને ખાનગી એમ્બ્યુલન્સ માટે રૂપિયા 1200થી 1400 સુધી ચૂકવવા પડતા હતા, જે ગરીબ દર્દીઓ માટે ભારરૂપ બનતું હતું. સ્થાનિકોએ આગેવાનો અને અધિકારીઓને આ વ્યવસ્થા તરફ ધ્યાન આપવા અપીલ કરી હતી, જેથી ધારીની ગરીબ પ્રજાને જરૂરી આરોગ્ય સેવાઓ સમયસર મળી શકે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.